અતિશય દુઃખદ સમાચાર મળ્યા કે વડોદરા અમદાવાદ એક્સપ્રેસ હાઈવે ઉપર એક કારનો અકસ્માત થયો અને દસ વ્યક્તિઓના એમાં મૃત્યુ થયા છે આજે કારનો અકસ્માત નડ્યો છે એ ગાડી દસ વ્યક્તિ બેસારી શકે એવી કેપેસિટીની પણ નહોતી ખાનગી વાહનને ટેક્સી તરીકે યુઝ કરીને લોકોને લઈ જવાતા હતા આવી જ શટલ ખાનગી ગાડીઓમાં કેપેસિટીથી વધારે લોકોને ભરીને લઈ જવાની એક પ્રવૃત્તિ સમગ્ર ગુજરાતમાં ચાલે છે હપ્તાઓ આપવાના પૈસા ખાવાના તંત્રએ સરકારની મીઠી નજર અને રહેમ રાહના કારણે આ પ્રકારની પ્રવૃત્તિ ચાલે છે અને પરિણામે ભોગ પણ બને છે એક સામાન્ય વ્યક્તિ જે આમાં બેસીને નીકળે એ એ વ્યક્તિઓને એક આર્થિક પરિસ્થિતિ ટ્રાન્સપોર્ટેશનની સારી સુવિધા નહીં હોવાના કારણે લોકો એમાં બેસે છે મુસાફરી કરે છે અને જ્યારે આવા અકસ્માત થાય છે ત્યારે નિર્દોષ વ્યક્તિઓ જીવ ગુમાવે છે અને આવી ગેરકાયદેસર ચાલતી ગાડીના અકસ્માતમાંથી મૃત્યુ થાય છે ત્યારે વીમા કંપનીઓ પણ હાથ ઊંચા કરી લે છે અને જે પરિવારમાં કોઈ કમાવનાર વ્યક્તિ મૃત્યુ પામે તો પછી પાછળ એને રકમ પણ મળતી આ બધું જ સરકારની મીઠી નજર નીચે પ્રવૃત્તિના કારણે ચાલે છે આપણા ગુજરાતમાં આખા દેશમાં સર્વોત્તમ પબ્લિક ટ્રાન્સપોર્ટ એટલે કે બસ અને સરકારી રીતે કાયદેસરની ચાલતી સુવિધાઓ સસ્તામાં સસ્તા દરે ઉત્તમ ચાલતી હતી આજે એના બદલે હપ્તાઓ આપવાના ભ્રષ્ટાચાર થાય અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલે છે સરકારને અનુરોધ કરીશ કે સૌથી પહેલા તો આ જે સામાન્ય પરિવારના દસ વ્યક્તિઓએ જીવ ગુમાવ્યો છે એમને પૂરતી સરકાર સહાય આપે કોઈ પણ નાણાંનું વળતર જે માણસે જીવ ગુમાવ્યો છે એની ખોટ પૂરી ના કરી શકે પરંતુ કમસે કમ એ કમાનાર વ્યક્તિગત જતી રહી હોય ત્યારે એ પરિવારને એક સારો સથિયારો મળે એ પણ જરૂરી હોય છે જે વ્યક્તિઓએ જીવ ગુમાવ્યા છે એ સૌને કોંગ્રેસ પક્ષ વતી અને મારા વતી શ્રદ્ધાસુમન સમર્પિત કરું છું આ પરિવારો ઉપર આભ તૂટી પડ્યું છે ત્યારે એના દુઃખમાં સહભાગી થઈએ છીએ ઈશ્વરને પ્રાર્થના કરું છું કે ઈશ્વર પરિવાર ઉપર જે દુઃખ આવી પડ્યું છે એને સહન કરવાની શક્તિ અર્પે અને મૃતકના આત્માઓને શાંતિ મળે એ માટે પ્રાર્થના કરું છું